આગામી ચાલીસમી અખિલ ગુજરાત ગીરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર છવ્વીસ કે જે આગામી તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજવાની હોય, જેમાં ગુજરાતના ત્રીસ જિલ્લામાંથી આ વર્ષે કુલ એક હજાર ત્રણસો ને સિત્તોતેર સ્પર્ધકો દ્વારા રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જેમાંથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન સહિતની કામગીરીના અંતે બસો ને ઓગણસાઠ સ્પર્ધકોની અરજી રિજેક્ટ થતાં હવે સિનિયર જુનિયર બંને વિભાગના ભાઈઓ બહેનો મળી કુલ એક હજાર એકસો ને પંદર સ્પર્ધકો આ સ્પર્ધામાં ભાગ લેશે. શૌર્ય અને સાહસિકતાથી ભરેલી આ સ્પર્ધા સિનિયર તેમજ જુનિયર ભાઈઓ માટે પાંચ હજાર પગથિયા અંબાજી મંદિર સુધી અને સિનિયર તેમજ જુનિયર બહેનો માટે બે હજાર બસો પગથિયા માળી પરબ સુધી દર વર્ષે યોજાતી હોય છે. આ સ્પર્ધામાં દર વર્ષે નક્કી કરેલા સમય મુજબ ગિરનારની તળેટીથી અંબાજી મંદિર તેમજ માળી પરબ ચડીને ઉતરવાના હોય છે. રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં દર વર્ષે જૂનાગઢ તેમજ ગીર સોમનાથ જિલ્લાના મોટા ભાગના સ્પર્ધકો વિજેતા થતા હોય છે. ત્યારે આ વર્ષ આ સ્પર્ધામાં કોણ વિજેતા થાય છે તે પણ જોવું રહેશે. આ અંગે જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળાએ વધુ વિગત આપી.
નમસ્કાર, હું એન ડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. અ, ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને જિલ્લા વહીવટી તંત્ર, જુનાગઢ દ્વારા આગામી ચાર જાન્યુઆરીના રોજ ચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં સિનિયર અને જુનિયર ભાઈઓ અને બહેનો એમ ચાર કેટેગરીમાં સ્પર્ધા થાય છે. આ સ્પર્ધામાં આ વખતે સમગ્ર ગુજરાતમાંથી ત્રીસ જિલ્લામાંથી તેરસો ને સિત્તોતેર જેવા ફોર્મ આ કચેરી સાથે આવેલા હતા. આ ફોર્મની ચકાસણી બાદ ટોટલ અગિયારસો ને પંદર જેવા ચોવીસ જિલ્લાઓના ખેલાડીઓ સિલેક્ટ થયેલા છે અને આ સિલેક્ટ થયેલા ખેલાડીઓમાં ભાઈઓની સ્પર્ધા છે એ અંબાજીમાના મંદિર એટલે કે પંચાવનસો પગથિયા ચડી અને ઉતરવાની રહેશે, જ્યારે બહેનોની સ્પર્ધા છે એ બાવીસો પગથિયા ચડી અને ઉતરવાની માળી પરબ સુધીની આ સ્પર્ધા રહેશે.